હાલમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે આંદોલન કરવામાં આવી રહ્યું છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ અખિલ ભારતીય સંત સમિતિ પણ આ મામલે આગળ આવ્યા છે. વિશ્વ હિન્દુ પરિષદ તેમજ અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ અવિચલદાસ મહારાજે કહ્યું કે બંને પક્ષ દ્વારા સમાધાન કરવામાં આવે. હાલમાં પત્ર લખીને આ અંગે રજૂઆત કરવામાં આવી છે અને જો જરૂર જણાશે તો વિશ્વ હિન્દુ પરિષદ આ અંગે બેઠક પણ યોજશે.
આનું સંમેલન થાય પહેલાં જો આનું સુખદ નિરાકરણ આવે તો એ આક્રોશ રેલી એકદમ આનંદમાં ફેરવાઈ જાય. પણ એના માટે આપણા બધાના મન જોઈએ અને ઈચ્છા શક્તિ જોઈએ. જો બધાની ઈચ્છા શક્તિ હશે તો આ શક્ય બને છે અને એ આખી રેલી એક સારા સ્વરૂપમાં ફેરવાઈ જાય એવી અમે અપેક્ષા રાખીએ. અને જ્યાં જરૂર અમારી પડશે અને અમારી વાત બધા માનવા તૈયાર છે તો અમે પણ એમાં સહયોગી બનીશું, એટલી અમારા તરફથી અમે ખાતરી આપીએ. બધાને આ એક કરવા માટે તો બધાને મળવાનો પ્રયત્ન આપણો છે. હું સામે ચાલીને બધા ક્ષત્રિય આપણા જે કાર્યકર્તાઓ છે, ભાજપના છે, વિશ્વ હિન્દુ પરિષદના છે, સમાજના અન્ય શ્રેષ્ઠીઓ છે, સંતો છે, આ બધાને સતત મળવાનું કારણ એટલું જ છે કે આમાંથી કંઈક ને કંઈક બધા ભેગા થઈને નિરાકરણ લાવે. એટલે મારો વિચાર એવો છે કે 5-7 ક્ષત્રિયો, મુખ્ય ક્ષત્રિયો કાર્યકર્તાઓ અને એવી રીતે પાર્ટીના કાર્યકર્તાઓ અને 2, 4, 5 મુખ્ય સંતો, આ બધા ભેગા થઈને કોઈ યોગ્ય દિશાની અંદર ચાલે અને કોઈ નિર્ણય લે તો આ પ્રશ્નોનું નિરાકરણ આવે એવું છે.